ગાડી અહીંયા વરસાદ આવ્યો છઠ પછી એક પણ ગાડી આવેલ નથી. અત્યારે મ્યુનિસિપાલિટીના ખાલી બે ટ્રેક્ટર જામનગર રોડ હાંડિયા પુલે ત્યાંથી બે ટ્રેક્ટર આવેલા, તો એને 15-20 દિવસ થઈ ગયા. અમે હજુ અહીંથી કોઈક એમ કહે કે આ પડી ગયું હોય નામ છે, તો એ અમે કઈ નહીં, એને કે કાગળ હોય ગમે એ આધાર પુરાવો તો અમે કાપવા જાય. અમારી આગળ ટોટલી વજન હોય, કોઈનું આવે તો અમે ચીઠી દઈએ, અમારી આગળ કાંટા ચીઠી હોય, અમારી આગળ કેટલું લાકડું વપરાય એ અમારી આગળ હોય. અને અમે ઉનાળો આવે ને એટલે અમે સ્ટોક કરી, દિવાળી સુધી સ્ટોક ન થાય. કોઈને મોકલાવ્યા જ નથી અમે. એ સાહેબ અમને ખબર નથી, આ તમે આવ્યા એટલે અમને ખબર છે, કે અમને કઈ ખબર નથી. તો અમને મને પહોંચ બતાવે, કાંટા ચીઠી અને બાપુનગર મુક્તિધામનું જે આ પહોંચ છે, બરોબર, આ પહોંચ બતાવે મને. એને ભેગી કાંટા ચીઠી એ જાય કેટલું વજન થયો એ, એટલે અમારા લિસ્ટમાં બોલે પણ નથી મળ્યા છઠ પછી.
રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને શરમ લાગવી જોઈએ કે આટલી નિમ્ન કક્ષાનું કામ ન કરે, નિમ્ન કક્ષાનો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. રાજકોટમાં 35 ગાડીઓ કોર્પોરેશન કે 35 ગાડીઓ જુદા જુદા સ્મશાનમાં મોકલી છે. જે ઝાડવા પડ્યા વરસાદમાં એ 35 ગાડીઓ જુદી જુદી જગ્યાએ મોકલી. એમાં આ બાપુનગરના સ્મશાનમાં 5 ગાડીઓ મોકલી એવું કોર્પોરેશનના ચોપડે છે. પરંતુ અહીંયા સ્થળ ઉપર તપાસ કરતા અને સ્થાનિકના સંચાલકને મળતા સંચાલકના કહેવા મુજબ એક પણ ગાડી અહીંયા મોકલી નથી. હા, 20 દિવસ પહેલાં પેલા હાંડિયા પુલ થાય છે ત્યાંથી જ ગાડી આવેલી છે, એ રેકોર્ડમાં છે, પરંતુ એ ત્યાર પછી એક પણ ગાડી નથી આવી ને કોર્પોરેશન 5 ગાડી જો કહેતી હોય તો આની સિવાય કોઈ ભ્રષ્ટાચાર નિમ્ન કક્ષાનો હોય જ ન શકે. અધિકારીઓને પદાધિકારીઓ આ લોકોને પણ કાલે મરવાનું છે, આપણે બધાને કાલે મરવાનું છે. પણ ત્યારે જો એને લાકડા નહીં મળે ત્યારે એની પોઝિશન શું થશે એ પાછલા લોકોને વિચારવાનું છે. હું એક આ દુઃખ સાથે આ વાત કરી રહ્યો છું, આમાં રાજકારણ ન કરવું જોઈએ, પણ આવા કૌભાંડ કરતાં પણ એ લોકોને શરમ લાગી જોઈએ. રોડ ખાઈ જાય છે, આપણે જોઈએ છીએ, ડામર ખાઈ જાય છે, પુલ ખાઈ જાય છે, અરે ગૌસરની જમીન ખાઈ ગયા, હવે બાકી રીતે શમશાનના લાકડા પણ નથી મૂકતા. આવી નિમ્ન કક્ષાનો લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ ન થવો જોઈએ. અમે રાજકોટ કોંગ્રેસ દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આની વિજિલન્સ તપાસ સોંપવા માટેની કાગળ પત્ર લખવાના છીએ, લખવાના છીએ, લખવાના. મને કૌભાંડ કેટલા રૂપિયાની ખબર, કારણ જ્યાં સુધી સામે બધા જ ગાડીઓ નથી આવી ત્યાં લગી હું કહી ના શકું, કારણ કે આ લાકડાના ભાવ જોતા અહીંયા જ 5 ગાડીનો ભ્રષ્ટાચાર થયો, બીજે કેટલા નહીં મોકલ્યા હોય એ તો આપણે પૂરતી જાણ્યા પછી ખબર પડે. પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લાકડા કૌભાંડ થયું છે, થયું છે, થયું છે ને આપની સમક્ષ છે, સામે જ છે. આ લાકડા જે પડે આ લાકડા દાતાઓએ આપેલા છે, દાતાઓ બહાર ગામથી લઈ મોકલતા હોય છે, પણ રાજકોટ મહાનગરપાલિકા છેલ્લા 25 દિવસ એક પણ ગાડી મોકલી નથી.
જ્યારે આ વરસાદ ચાલુ થયો, વધારે પ્રી મોન્સૂન થયું, ત્યાર પછી એક પણ ટ્રેક્ટર તો ઠીક, રિક્ષા લાકડું અહીંયા આવ્યું નથી. આ સ્મશાનમાં 7.5 ફૂટ પાણી ભરાઈ ગયા પછી 5 દિવસ સતત હું અને અમારો સ્ટાફ અહીંયા જ હાજર હતા.
લાકડું આવેલ જ નથી. ખાલી અમને એક ફોન આવ્યો સ્મશાનના ફોનમાં, વોર્ડ નંબર 8માંથી સરદાર ગાર્ડનમાંથી, કે અમે જે ચાલીએ ત્યાંથી બે ઝાડવા પડી ગયા, તમારા માણસો જઈ અને ભરી કાપી અને લાકડું ભરી આવ્યા. એક ટ્રેક્ટર લાકડું એ છે, બીજા જે લાકડા એ એસટી વર્કશોપમાંથી અધિકારીનો ફોન આવતા અમે ત્યાંથી કાપી આવેલા એ છે. અને જેતલસર પાસેથી બે ટ્રક અમે લાકડા કાપીને લઈ આવ્યા, પણ રાજકોટમાંથી એક પણ ટ્રેક્ટર તો શું, એક પણ રિક્ષા નથી આવી. આરએમસી તરફથી લાકડા આવેલ નથી ગાર્ડન શાખામાં. ના ના, તો અમને પહોંચ બતાવે, અમે પહોંચ આપી અહીંયા સોરઠિયા વેબ્રિજમાં વજન કરાવીને લાકડું અંદર લઈ જઈએ. અમારે મેન્ટેનન્સ થાય આખું. કોઈ પણ બોડી આવે, લાકડામાં આવી, કેટલા લાકડા આપ્યા, કેટલા છાણા આપ્યા, કાંઈ પણ હોય બધી વિગત એમાં લખાય છે. અને દર મહિનાનો રિપોર્ટ અમે આરોગ્ય શાખામાં આપી જ છીએ. હવે એ તો અધિકારીઓએ તપાસ કરવાનો વિષય છે, જે કાંઈ હોય. હવે એ તો એ અધિકારીઓએ કડક પગલાં જ લેવા જોઈએ. આમાં જે કોઈ હોય એને છોડવા ન જોઈએ.